જીટીયુ કે જેની ગંભીર બેદરકારી સામે આવી છે. સિવિલ એન્જિનિયરિંગમાં સેમેસ્ટર 7નું વર્ષ 2024નું પેપર બેઠું છાપ્યું હોવાની ગંભીર બેદરકારી સામે આવી છે. માત્ર તારીખ જ બદલી હોવાનું ખુલ્યું. પેપર સેટર પ્રોફેસર જે હતા તે ગંભીર છબરડા સામે વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો. પેપરમાં પૂછાયેલ સવાલો એસાઇનમેન્ટમાં પણ સામે આપેલા હોવાનું પણ સામે આવ્યું છે. GTU registrar board of studies committee સમક્ષ કરશે ફરિયાદ. તો આ સમગ્ર મામલે ABP Asmitaના પણ અનેક સવાલ છે. શું પેપર સેટ કરનાર પ્રોફેસર્સ સેટિંગ કર્યું હતું? વારંવાર છબરડા કરતા પ્રોફેસર સામે ક્યારે પગલાં લેવાશે? શું પ્રોફેસરો કોપી પેસ્ટ કરવાનો પગાર લે છે? કારણ કે 2024નું બેઠે બેઠું પેપર આ વખતે પણ આપવામાં આવ્યું. પ્રોફેસરે નવું પેપર સેટ કરવાની તસદી કેમ ન લીધી? આવા પ્રોફેસરને કોઈ સજા થશે કે નહીં? વિદ્યાર્થીઓમાં પરીક્ષા ચોરી કરશે, વિદ્યાર્થીઓ કરે તો દંડ વસૂલાય છે, તો આવા પેપર સેટર વિરુદ્ધ દંડ વસૂલાશે કે નહીં? પ્રોફેસર જો કોપી પેસ્ટ કરે તો કાર્યવાહી થશે કે કેમ? તો પ્રશ્નપત્રના જે આ અલગ અલગ દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. એક વર્ષ પહેલાનું પેપર એટલે કે વર્ષ 2024નું પેપર પણ સામે છે. આ વર્ષનું પેપર પણ સામે આવ્યું છે, 2025નું પેપર કે જેમાં ફક્ત અને ફક્ત તારીખ બદલવામાં આવી છે. જે પ્રશ્નો છે, પ્રશ્નના ક્રમાંકો છે તે પણ સેમના સેમ છે. એટલે કે જેણે પેપર સેટ કર્યું છે, જે પેપર સેટર પ્રોફેસર છે, તેની આ ગંભીર બેદરકારી છતી થઈ છે.